હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત થાય છે સાંજના 7 વાગ્યાના. અત્યારે હવે અમે લોકો છત ઉપર મેગી બનાવવા માટે જઈએ, બરોબર? તો ચાલો હું તમને બતાવું, મેગીની મોજ કરાવીએ. તો એના માટે બધી તૈયારી અમારે થઈ ગઈ છે. ચાલો હું તમને બતાવું. બધી તૈયારી થઈ ગઈ છે. આ વેજીટેબલ મસાલા મેગી બનાવશું, એના માટે આપણે બધા વેજીટેબલ સુધારી લીધા છે. આમાં મસાલા છે ને આ મેગી. તો હવે છત ઉપર આવી ગયા છે ને સરસ મજાનો હવે ચૂલો જગાવીએ, બરોબર? તો આજે છોકરીઓને ચૂલાની મેગી બનાવીને ખવડાવીએ. તો અમે હવે મેગી બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે તપેલું પણ મેલ દીધું ચૂલા ઉપર, તેલ પણ નાખી દીધું. હવે અમારે નાખી દઈશું. મનીષા ભાભી બનાવશે આજે. હવે તમારે જ બનાવવાનું છે. હા, આમાં આવતા રહ્યો, બાજુ ધુમાડો જ આવ્યા રાખે. ત્યાં હું ને મનીષા ભાભી બે બનાવીએ, અમે બે થઈને બનાવીએ. મજા આવે ને છોકરીઓને ક્યારેક ક્યારેક કરી દેવાય. આમાં વઘારેલા ભાતે કરે મજા આવે.
આપણે કરશું.
હા, વઘારેલા ભાત કરશું. અમે વઘારેલા ભાતે કરવાના.
ચૂલો જડી ગયો ને. મારી મમ્મી તો એલી આ બધું ઉપર હા, શાક બનાવે એલી.
પાણી તમે લઈ આવ્યા હો?
હા, થાય ને. અહીંયા લઈ આવી. એમને નથી ભાવતું.
લ્યો. તો શું ભાવે છે છોકરાઓને?
નથી ભાવતું ને મામી?
હા, એ કે મારા દાળ ભાત કરી નાખજો.
મારે કે દાળ ભાત કરી નાખવાના એમ કે એવા નવાઈના છોકરા હે.
કાચી શાક તો ઉલટા ને કેવી મજા આવે.
આપણને મજા આવે. એટલે મને ઈટ તો લઈ આવી જવાનું. મસાલા મેગી બનાવવાનું છે એટલે સરસ મજાના બધા વેજીટેબલ આપણે નાખી દીધા છે આમાં. તો ચાલો હવે આપણે આ વેજીટેબલ સરસ મજાના ચડી ગયા તો પાણી નાખી દઈશું.
જાજુ નાખી દેજે.
છ પેકેટ છે ને આપણી પાસે?
જાજુ પાણી છે.
એટલે 7 ગ્લાસ પાણી નાખ્યું મેં. હવે પીવાનું પાણી, છાશ ને ડીશ ને પછી લઈ આવજો, બરોબર છે? હાલો, હવે આપણે મેગી નાખી દીધી છે, હવે મસાલા નાખશું. તો જૈન મેગી બનાવે, બરાબર? અમે લસણ ડુંગળી વગરની મેગી. મનીષા ભાભીને બી આજે લસણ ડુંગળી વગરનું ખવડાવીએ.
અંદર મેં મસાલો તો નાખ્યો છે અંદર.
કોઈ નાખતો એને મસાલો.
ના, એટલે ઓલો આ ઓલ બે કોથળીમાં નહોતો ને, તો બીજો મારી પાસે હતો ને પંજાબીનો.
થોડુંક પાણી નાખ્યું હતું, કહું સારી
ના, આવી જશે, થઈ જશે.
કોરી થઈ જાય હાવ.
નો થાય, ઉપાધિ કરો માં તમે. ઓ મનીષા ભાભી, હું તો મેગી બનાવતી હવે. તો હવે મેગી અમારે ઉકળે બરોબર. તો હવે ડીસુ બીસુ લઈ આવે, જમણવાર અહીંયા બેસાડ દઈએ હવે. તો અહીંયા હવે અમારે વાસણ આવી ગયા છે, અહીંયા પણ જમવાનું આવી ગયું. આ મેગી અમારે બનીને તૈયાર થઈ ગઈ. આ છોકરીઓ લઈને આવી ચટાઈ,
My God.
જેનું અમારે પાથરે હમણાં જમણવાર થઈ જાય, બેસી જાય.
ઓય, નીચે ખુલ્લો હે દરવાજો.
હા, તાર તો અહીંયા હવે અમારે મેગી બની ગઈ ને મનીષા ભાભી બધી છોકરીઓને હવે મેગી દે છે. અમારા હસવી મેડમે આવ્યા છે આજે તો સ્પેશિયલ મેગી ખાવા માટે.
જોઈએ, પણ ડોક્ટર ના પાડે.
ચાલો લે ને હું હાલ જેનું આ લઈ લે.
કેવી છે જેનું?
મસ્તીની મમ્મી, મીઠું મીઠું શેમાં નાખું તારે?
મીઠું દાના હોય.
આમાં એમાં નથી હો. હવે
હસવી કેવી હે? નમો
આમે બોલજો.
ઓય.
સરિતા?
બસ નાખો.
તો આ અમારી મેગી પાર્ટી અહીંયા ચાલુ થઈ ગઈ. મનીષા ભાભી બધાને દઈએ ને બધા જમવા બેસી ગયા, ભાભી પણ બેસી ગયા. હમણાં ભાઈ આવશે. તમારે કાઢી લ્યો મનીષા ભાભી.
હાલ તું.
હા સરિતા, તને છાસ બાસ કાંઈ?
હા લે. સાચી વાત, કાંઈ ન થાય, લેવાની.
ચાલો તમે પણ અમારે ભેગા છત ઉપર જમવા.
મોઢું ભરી જાય એવું. હેલો ફ્રેન્ડ્સ,
જમીને અત્યારે અમે લોકો બેસી ગયા છે ફરીથી પાછા તાપણું કરવા માટે.
તાપણું કરવા.
આગળ.
નમો એક ફોટો બી પાડે છે. કેવું રહ્યું છે એનું?
બહુ મજા આવી.
કેમ્પ ફાયર.
અશ્વી, કેવું રહ્યું?
બહુ.
અહીંયા ટેન્ટ બનાવી લેવાનો છે અને અહીંયા ને અહીંયા.
હા, બાયપાસ ઉપર.
એ કઈ તો આમ આમ જાય છે ઉપર, આમાંથી તીખારા.